ગણતરીના દિવસોમાં નવરાત્રી આવી રહી છે. લોકો પણ ગરબે ઘૂમવા માટે તૈયારીઓ કરી રહ્યા છે અને જે લોકોને પ્રિન્સ અને પ્રિન્સેસ બનવું છે તે લોકોએ તો છેલ્લા 4થી 5 મહિના પહેલેથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ વર્ષે ઘણા અલગ અલગ પ્રકારના સ્ટેપ્સ જોવા મળશે, જેમ કે રિમિક્સ ડાકલા, રિમિક્સ ટીટોળો, ગલગોટો વગેરે. અને એ સિવાય ફાઇનલ માટે સૌથી અગત્યના સ્ટેપ્સ એટલે કે 4 સ્ટેપ્સ, 6 સ્ટેપ્સ, ચોકડી રાસ, અને તેના માટે પણ ખેલૈયાઓ જોરશોરથી તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે આવો જોઈએ ખેલૈયાઓની ધમાકેદાર પ્રેક્ટિસ.
બોઘરા સાક્ષી. અમે ડિસ્કો દાંડિયામાં ફૂલ તૈયારી કરી રહ્યા છીએ અને અમે નવો સ્ટેપ છે ડાકલા, ગલગોટો છે, પછી રંગીલો છે, ધમાલ છે. મને ગલગોટો છે, ધમાલ ને ડાકલા. હું છેલ્લા 3 વર્ષ ફૂલ તૈયારી કરું છું અને હું છેલ્લા 8 વર્ષથી રમું છું અને અત્યારે મારી ફૂલ તૈયારી છે. ખોડલધામ રમી હતી અત્યારે લગી અને હવે સુરભી રમવા જાઉં છું.
આ વર્ષે તો ખેલૈયાનો તો જોર બહુ આમ સારો એવો દેખાય છે રિસ્પોન્સ અને બહુ પ્રેક્ટિસ બી કરી રહ્યા છે એ લોકો. અને આ વર્ષે હું ઘણા એવા નવા નવા સ્ટેપ લઈ આવી છું કે રિમિક્સ ડાકલા છે, રિમિક્સ ટીટોડો છે, પ્લસ ગલગોટો છે, એ બધા નવા નવા સ્ટેપ કરાવ્યા છે. પ્રિન્સેસ તો ઘણી એવી મહેનત કરી રહ્યા છે ફેબ્રુઆરીથી અને એ લોકોનો બી ઘણી એવી મહેનત દેખાય છે અને એ લોકોની પ્રેક્ટિસ બી બહુ સારી એવી છે, એટલે એ લોકો રમશે પછી એ લોકોનો ખ્યાલ આવશે. પ્રેક્ટિસ તો અમે 4, 6 અને ચોકડી એ તો ખાસ આપણે જો ક્વીન બનવું હોય ને પ્રિન્સેસ બનવું હોય તો એના માટે એ 3 સ્ટેપના તો બહુ ધ્યાન રાખીને રમવું પડે છે અને એની અમે બહુ પ્રેક્ટિસ કરાવી છે આ વર્ષે. પછી તો હવે એ લોકોનો રિસ્પોન્સ જોઈએ કેવો છે એમ કે ડાકલા છે, ડાકલા કોઈ નથી કરાવતું, અમે સ્પેશિયલી ડાકલા સ્ટેપમાં કરાવીએ છીએ, નવી નવી વેરાયટીમાં ડાકલા કરાવીએ છીએ, ટીટોડા બી નવા નવા શીખડાવીએ છીએ અમે. ખેલૈયામાં તો ઉત્સાહ બહુ જ જોરશોરથી દેખાઈ રહ્યો છે આ વર્ષે.
હું છેલ્લા લગભગ દસક વર્ષથી રમું છું અને 3-4 વખત પ્રિન્સેસ બની ગઈ છું. અત્યારે તો ફૂલ જોરશોરમાં તૈયારી ચાલે છે. બધા અલગ અલગ સ્ટેપ જે ફાઇનલ્સમાં રમવામાં આવતા હોય બધા સ્ટેપની જોરશોરમાં.
કયા કયા સ્ટેપ તમને વધુ આવે છે અને કેવા સ્ટેપ તમે રમો છો?
6 સ્ટેપ છે, ચોકડી છે, 4 સ્ટેપ છે, એ બધા સ્ટેપ વધારે રમીએ છીએ.
તમારા સાથીદારનો કેવો સાથ મળતો હોય છે રમવા?
બહુ જ સરસ સાથ, ક્લાસીસનો બી બહુ સરસ સાથ મળે છે.
આ વખતે પ્રિન્સ બનશો એવું લાગે?
હા, શ્યોર. 5-6 મહિનાથી હું તૈયારી કરું છું અને હું લાસ્ટ
એમાં તમે કયા સ્ટેપ વધુ શીખો છો?
4 સ્ટેપ છે, 6 સ્ટેપ છે, ચોકડી છે, બાકી ફ્રી સ્ટાઇલ્સ બધી રમીએ છીએ.
બીજા કઈ નવા?
હા, ટીટોડો છે, ધમાલ છે, પછી ગલગોટો સ્ટેપ નવો આવ્યો છે તો એ રમીએ છીએ, ડાકલા રમીએ છીએ, આ બધા સ્ટેપ રમીએ છીએ.